છેલ્લા બે દિવસમાં નર્મદા સપ્લાયમાં વિક્ષેપ પડેલો હતો, જેના કારણે અમુક વિસ્તારોમાં પાણી સપ્લાયમાં ડિસ્ટર્બન્સ ઊભું થયેલું છે. ત્યારે નગરપાલિકા દ્વારા પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે અને જ્યાં પણ નગરપાલિકા દ્વારા પાણી સપ્લાય કરવામાં નથી આવતું ત્યાં જરૂરિયાત મુજબ ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવશે.
છેલ્લા બે દિવસમાં નર્મદામાંથી પાણી સપ્લાયમાં વિક્ષેપ પડેલો હતો, જેના કારણે પાણી સપ્લાયમાં ડિસ્ટર્બન્સ ઊભું થયેલું છે અમુક વિસ્તારોમાં. પણ નગરપાલિકા દ્વારા અત્યારે યથાવત પાણી પૂરું પાડવામાં આવે છે. જે ગેપ પડેલો છે સપ્લાયમાં તેને સરભર કરવામાં આવશે અને જ્યાં જ્યાં નગરપાલિકા દ્વારા સપ્લાય કરવામાં નથી આવતો, જરૂરિયાત મુજબ ત્યાં ટેન્કરથી પણ પાણી પૂરું પાડવામાં આવે છે. મોટાભાગનો સપ્લાય અત્યારે ભુજ નગરપાલિકામાં નર્મદા આધારિત છે. નર્મદામાં સપ્લાયમાં જ્યારે લાઇનમાં વિક્ષેપ પડે છે ત્યારે આવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે, પણ અત્યારે નર્મદામાંથી પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે, તેથી ધોરણસરનો સપ્લાય ચાલુ કરી દેવામાં આવેલો છે. કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવો અને આ ઉનાળો છે તેથી જે કન્ઝપ્શન છે પાણીનું તે વધી જવાના લીધે પણ ઘણી ફરિયાદો આવતી હોય છે. નગરપાલિકા દ્વારા જરૂરિયાત મુજબનું પાણી મળી રહે દરેક વ્યક્તિને તે મુજબનો પૂરતો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.